હર હર મહાદેવ. તો વૃષભ રાશિના જાતકો, તમે થંબનેલમાં તો જોઈ જ ચૂક્યા હશો કે જાન્યુઆરી બે હજાર છવ્વીસમાં જે તકલીફ થઈ છે, જે કંઈ પણ તમને શીખવ્યું છે ને, હવે તેનું ફળ મેળવવાનો સમય આવી ચૂક્યો છે. કારણ કે જાન્યુઆરી બે હજાર છવ્વીસે વર્ષના પહેલા જ મહિને તમને ઘણા બધા લોકો તરફથી, બોસ તરફથી, ફેમિલી મેમ્બરથી ઘણું બધું સાંભળવા તમને મળ્યું તો હશે, પરંતુ હવે તમે તમારા સ્કિલ પર, તમે તમારા પોતાના આત્મવિશ્વાસ પર ફેબ્રુઆરી બે હજાર છવ્વીસમાં જો તમે ભરોસો કર્યો ને, તો સાચે માટે તમે તમામ લોકોને ખોટા પાડીને જીવનમાં ખૂબ આગળ વધી જશો. અને આ જ મહિનો જે છે જે બે હજાર છવ્વીસમાં તમારું કમ બેક કરાવી શકે છે. કયા પ્રમાણે, ચલો આપણે ડિટેલમાં સમજીએ. જે પ્રમાણે તમારી જન્મપત્રિકા ચંદ્રકુંડળીના આધારે આ આપણે વિડીયોમાં સમજવા જઈ રહ્યા છે. તમારી ચંદ્રકુંડળી જે દેખાઈ રહી છે, તો જે કોઈ પણ જાતકોનું નામ બ વ ઉ આ ત્રણ મૂળાક્ષર પરથી થાય છે તેની થાય છે વૃષભ રાશિ. તમારી જન્મપત્રિકાના સેકન્ડ હાઉસમાં ગુરુ દેવતા, કેતુ દેવતા ચતુર્થ સ્થાનમાં, ત્યારબાદ સૂર્ય, બુધ, મંગળ, શુક્ર નવમા સ્થાનમાં, ભાગ્યસ્થાનમાં રાહુ દેવતા દસમા સ્થાનમાં અને શનિ દેવતા જન્મપત્રિકાના અગિયારમા સ્થાનમાં. આ મહિનાની શરૂઆતથી કંઈક આ પ્રમાણે ગ્રહો રહેશે. અને ત્યારબાદ જો આપણે વાત કરીએ તો ચાર તારીખના રોજ બુધ દેવતા, ત્યારબાદ છ છ તારીખના રોજ શુક્ર દેવતા, તેર તારીખના રોજ સૂર્ય દેવતા અને ત્રેવીસ તારીખના રોજ મંગળ દેવતા રાશિ પરિવર્તન કરીને જે ચારેય ગ્રહો જે તમને નવમા સ્થાનમાં દેખાઈ રહ્યા છે ને, તે બધા જ જે છે તે દસમા સ્થાનમાં આવી જશે. અને તે કોના સાથે આવવાના છે? તે કર્મના સ્થાનમાં આવવાના છે અને રાહુ દેવતા સાથે. અત્યાર સુધી રાહુ દેવતાએ જે કંઈ પણ તમને ઇલ્યુઝન આપ્યું છે ને, જે કંઈ પણ માનસિક રીતે તમને તકલીફ આપી છે ને કરિયર બાબતે, આ મહિનામાં આપણે તેમને પણ જોઈ લઈશું. ચલો તો વિડીયોની શરૂઆત કરીએ કે આ મહિનો તમારા માટે કયા પ્રમાણે રહી શકે છે તે. તો સર્વપ્રથમ આપણે ચર્ચા કરીએ વૃષભ રાશિના તમામ જાતકો તમારા સ્વાસ્થ્ય બાબતે. તમે જોશો ને તો આ મહિનામાં કેટલા સારા યોગ ફક્ત તમારા માટે બનવા જઈ રહ્યા છે. તમારી રાશિના સ્વામી કોણ છે? તો શુક્ર દેવતા, અને પંચમ સ્થાનના માલિક જે છે તે બુધ દેવતા છે. આ બંને સ્થાનને ત્રિકોણ સ્થાન કહેવાય છે અને થર્ડ ત્રિકોણ ક્યાં છે? તે નવમું સ્થાન છે. બુધ દેવતા અને શુક્ર દેવતા મહિનાની શરૂઆતથી જ તમારી જન્મપત્રિકાના નવમા સ્થાનમાં છે. તો હું તમને તે જ કહું કે મહિનાના પહેલા વીકમાં જ છ જાન્યુઆરી છ ફેબ્રુઆરી સુધી, જ્યાં સુધી આ બંને ગ્રહો એટલે કે ત્રણ ફેબ્રુઆરી સુધી બુધ દેવતા અને છ ફેબ્રુઆરી સુધી શુક્ર દેવતા ત્યાં છે ને, તો મહિનાની શરૂઆતથી તમારે તે પ્રમાણેનો ડંકો વગાડવાનો છે કે આ મહિનાની શરૂઆતથી આ વ્યક્તિ કંઈક અલગ જ પ્રકારના એનર્જી સાથે વર્કપ્લેસ પર કામ કરી રહ્યો છે, કે તેને જે કામ કરવું છે તેમાં અલગ રીતે આગળ વધી રહ્યો છે અને વન મેન આર્મી બની ગયા છે. લોકોનામાં તેવી છાપ છોડવાની છે. થાય ન થાય તે અલગ વાત છે, છાપ છોડી દેવાની છે કે ભાઈ હું કંઈક કરવા આવ્યો છું અને હવે તમને કંઈ બતાવીશ. તેટલા માટે જ કહું છું, ફક્ત આપણે કરિયર બાબતે ચર્ચા કરી, પરંતુ સ્વાસ્થ્યનું જો ફરીથી હું તમને જણાવું ને તો બંને ગ્રહો છે તે તમારી જન્મપત્રિકાના નવમ સ્થાનમાં હોવાના કારણે શું થવાનું, સ્વાસ્થ્ય બાબતે કંઈ જ મેજર તકલીફ નથી થવાની. આ મહિનામાં તમારે ચિંતા છોડી દેવી જોઈએ, પરંતુ એક જ ચિંતા તે છે કે તમારે સ્નાયુઓના લગતો દુખાવો, જોઈન્ટ પેઇન તમને આ મહિનામાં થોડાક વધારે રહી શકે છે. એટલે કે સવારે તમે જાગીને ઉઠો અને અચાનક જ તમને કમરનો દુખાવો થઈ રહ્યો છે, તમારો હેડેક થઈ રહ્યો છે. આ પ્રમાણે દરરોજ સવારે કંઈક ને કંઈક સ્નાયુઓનો દુખાવો કે કોઈ પણ રીતે તમને જોઈન્ટ્સ પેઇન તમને થઈ શકે છે, પરંતુ તેના પર વધારે ચિંતા નથી કરવાની, કેમ કે આ મહિનામાં તો તમારે ખૂબ આગળ વધવાનું છે, તમારે તમારા લકનો સાથ મળવાનો છે. તેથી આવતીકાલે શું કરવાનું છે તે પ્લાનિંગ કરીને જો સૂઈ જશો ને તો તમને આ તમામ વસ્તુ બાબતે વિચાર કરવાની તમારે ચિંતા જ નથી કરવાની. વાત કરીએ તમારા સંતાન બાબતે, તમારા એજ્યુકેશન બાબતે, તમને ઓલરેડી કહી ચૂક્યો છું મિત્રો, પંચમ સ્થાનના માલિક બુધ દેવતા વિરાજમાન છે નવમ સ્થાનમાં, ફક્ત ત્રણ દિવસ માટે છે, પરંતુ તે તમારા સંતાનનું સ્વાસ્થ્ય પણ સાચવી લેશે, તમારા સંતાનને જીવનમાં આગળ પણ વધી જશે. પરંતુ ત્રણ ફેબ્રુઆરી બાદ બુધ દેવતા કોને જોઈન કરવાના છે? તે જોઈન કરવાના છે રાહુ દેવતાને. રાહુ અને બુધની યુતિ બૃહદ પરાશર હોરા શાસ્ત્રમાં કહેવામાં આવે છે કે તે વ્યક્તિ એક પ્રકારનો ઢીઠ બની જાય છે, એટલે કે નફટ બની જાય છે. આપણે કહીએ ને આ જ પ્રમાણે આપણે પોઝિટિવલી આગળ વધવાનું છે. રાહુ અને બુધ તે કહેશે કે ખૂબ જીદ, સૌથી પહેલાં તો તમારું બાળક નાનું છે તો તે તેમને ખૂબ જિદ્દી બનાવી દેશે. હવે તે બાળકને જ તમારે કે દસમા ધોરણમાં હોય, બારમા ધોરણમાં કે કોઈ પણ એક્ઝામ આપવાના હોય કે કોઈ પણ સ્ટડી કરી રહ્યા છો, તમારે તેમને પ્રોપરલી ચેનલાઇઝ કરવાનું છે કે આ જોઈએ છે તો જોઈએ છે, દસમામાં નાઇન્ટી પર્સન્ટ જોઈએ છે તો જોઈએ જ છે, નાઇન્ટી ફાઇવ જોઈએ છે તો જોઈએ જ છે. આ પ્રમાણે થોડાક તેમને પોઝિટિવ એમાં જિદ્દી બનાવશો ને તમે તેમને જે કંઈ પણ જીવનમાં જોઈએ છે તે પ્રાપ્ત કરવા માટે career oriented, focus, goal oriented બનાવશો ને તો તમારું સંતાન તમામ લોકોને પછાડી દેશે. હવે તે જ રીતે જો જોઈએ તો વૃષભ રાશિના જાતકો તમારા એજ્યુકેશન બાબતે વાત કરીએ તો તે પણ પંચમ સ્થાનથી જોઈ શકાય છે. પંચમ સ્થાનના માલિક શુભ મહિનાની શરૂઆતથી જ શુભ સ્થાનમાં છે ને ત્યારબાદ રાહુ સાથે છે. તમે પણ જો એજ્યુકેશન કરી રહ્યા છો ને તો વૃષભ રાશિના તમામ જાતકો કંઈક આગળ વધો અને આઉટ ઓફ the box વિચાર કરો કે કયા પ્રમાણે હું યુનિક ક્વેશ્ચનનો આન્સર લખી શકું જેના કારણે મને seven out of seven marks મળી શકે અને હું ઘણું સારું પરફોર્મન્સ આપી શકું છું. આ મહિનામાં ફક્ત અને ફક્ત તમારા ગોલના માટે તમારે ભાગવાનું છે, કારણ કે તમારા લકનો સાથ તો તમને મળવા જઈ રહ્યો છે અને લક તમારું ભાગ્ય કયા પ્રમાણે તમને લાભ અપાવશે તે હજુ હું તમને જણાવવાનો છું, હજુ બાકી છે. તે લાભના સમયે આપણે ચર્ચા કરશું બે મિનિટ બાદ. પરંતુ જો તમારા એજ્યુકેશનની વાત આપણે કરીએ તો તમામ વૃષભ રાશિના જાતકો સંતાનનું એજ્યુકેશન, તમારું એજ્યુકેશન, તમારી સ્કિલ તમને આગળ આ મહિનામાં લઈને જશે જશે ને જશે, તેના માટે તૈયાર થઈ જવું જોઈએ. વાત કરીએ તમારા લાઈફ પાર્ટનર, તમારા લગ્ન જીવન બાબતે, લગ્ન જીવનના માલિક ઉચ્ચ અવસ્થામાં છે અને તે પણ ભાગ્યના સ્થાનમાં છે. તમારા લાઈફ પાર્ટનરના કારણે તમારા માન સન્માનમાં વધારો થઈ શકે છે. તમારા લાઈફ પાર્ટનરનું પણ ભાગ્ય ચમકી શકે છે ને જે ઘણા સમયથી, કેટલા ટાઈમથી પ્રયત્ન કરતા હતા ને કે મારે આ કરવું છે, કે મારે આ લાઈનમાં આગળ વધવું છે, જો મને ઓર્ડર મળી જાય તો મજા આવી જશે, લાઈફ મારે સુધારવી છે, સંજોગો બની રહ્યા છે. તેથી લાઈફ પાર્ટનર, તમારી કુંડળીના આધારે તમારા લાઈફ પાર્ટનરનું જીવન આ મહિનામાં બદલાવા જઈ રહ્યું છે તે પાક્કું છે. બીજી રીતે તમારા લાઈફ પાર્ટનરના સ્થાનના જે માલિક છે મંગળ દેવતા, તે નવમ સ્થાનમાંથી દ્રષ્ટિ કરી રહ્યા છે થર્ડ હાઉસ પર અને તે પણ નવમ સ્થાનમાં છે. આ મહિનામાં લાઈફ પાર્ટનર સાથે કોઈક ને કોઈક જગ્યા પર નાની મોટી ટ્રીપ કરવાના સંજોગો બની રહ્યા છે. તમારે આગળ વધવું જોઈએ. જો લાઈફ પાર્ટનર સામેથી કહે ને તો તમારે તેમના સાથે જતું રહેવું જોઈએ, કારણ કે તે તમારા રિલેશનશીપને ઘણા સારી રીતે બિલ્ડઅપ કરશે. જે લોકોના રિલેશનશીપમાં કંઈક તકલીફ હતી તો તે પણ આ સમય દરમિયાન ફેબ્રુઆરી બે હજાર છવ્વીસમાં તમારા રિલેશનશીપ પણ ઘણા સારા રહી શકે છે. તમારે તે બાબતે આગળ વધવું જોઈએ. લાઈફ પાર્ટનર સાથે ઘણો સારી રીતે આ મહિનો સ્પેન્ડ કરવાનો છે. તમારું સ્વાસ્થ્ય સારું છે, સંતાનનું સારું છે, તમારા લાઈફ પાર્ટનરનું સારું છે, તો શું કઈ બાબતની ચિંતા છે? બસ ફેબ્રુઆરી બે હજાર છવ્વીસને એન્જોય કરો. હું તે જ કહી રહ્યો છું, એન્જોય કરો. તો જો જે કોઈ પણ હાઉસવાઈફ છે તેમના માટે તો આ સમય ઘણો સારો છે. જે કરિયરમાં છે, જે જોબ કરી રહ્યા છે તેના માટે થોડું તકલીફ, એટલે કે મહેનત તો કરવી જ પડશે ને, ઘર ચલાવવાનું છે, પરંતુ તમે આગળ આવી શકો છો. હવે જે કોઈ પણ હાઉસવાઈફ છે ને, તો તમારા સપ્તમ સ્થાનના માલિક ફેવરમાં છે ત્રેવીસ ફેબ્રુઆરી સુધી. તમારા મનમાં જે કોઈ પણ થોટ છે, જે કંઈ આઈડિયા છે, તમારે વર્ક ફ્રોમ હોમમાં કે કોઈ પણ રીતે કંઈક નવું કામ સ્ટાર્ટઅપ કરવું છે, આગળ વધો. આ મહિનામાં કરેલી શરૂઆત તમને બહુ જ આગળ લઈ જઈ શકશે. અને પહેલી ફેબ્રુઆરી તમે શું હતા અને મહિનાના અંતે તમે શું હતા, ભલે આ મહિનામાં ઓછા દિવસો આવતા હોય છે, સત્યાવીસ અઠ્યાવીસ દિવસો આવતા હોય છે, પરંતુ તે દિવસોને પણ તમે ઘણું સારી રીતે એનહાન્સ કરી શકશો અને જીવનમાં આગળ વધી શકશો. ભાગ્યનો સાથ તમને ભરપૂર મળવાનો છે મિત્રો. આ તકને તમારે ચૂકવી ન જોઈએ. વાત કરીએ તમારા બેંક બેલેન્સ બાબતે, ઓલરેડી તમને કહ્યું છે કે જે કંઈ પણ નવી શરૂઆત કરશો તેમને તમને ઘણું સારું ફળ પ્રાપ્ત થવાનું છે. તો આ મહિનામાં તમારું ફાઇનાન્સ, તમારું બેંક બેલેન્સ પણ વધી રહ્યું છે, તમારા ફેમિલીનો સપોર્ટ મળી રહ્યો છે. તમારી ફેમિલી તમારા માટે માર્કેટિંગનું કામ કર્યું છે કે તમારા પ્રોત્સાહનમાં, તમારા માર્ગદર્શનમાં અને તમારા માન સન્માનમાં વધારો કરે છે. તમારા આત્મવિશ્વાસમાં વધારો કરવા માટે પણ તમારી ફેમિલીનો તમને ભરપૂર સપોર્ટ મળવા જઈ રહ્યો છે. આ તો ફક્ત ટેન પર્સન્ટ છે. ગુરુદેવને હજુ માર્ગી તો થવા દો. માર્ચ મહિના પછી તમે જોજો, હું તમને કયા પ્રમાણે કહું છું, તમારી ફેમિલી તમને ઘણો સપોર્ટ કરે છે, કારણ કે ગુરુદેવતા માર્ચ મહિનામાં થઈ રહ્યા છે માર્ગી અવસ્થામાં. તમને તો ખૂબ લાભ આપવાના છે ને ફાઇનાન્શિયલ બાબતે તો તમે કંટ્રોલમાં નહીં રહી શકો તે પ્રમાણેના સંજોગો બની શકે છે. પરંતુ ક્યારે મહેનત યોગ્ય રીતે કરી હશે ત્યારે, આળસનો ત્યાગ કર્યો હશે ત્યારે અને પોતાના પર આત્મવિશ્વાસ, ટ્રસ્ટ પૂરેપૂરો રાખ્યો હશે ત્યારે, ત્યારે ને ત્યારે. પછી કમેન્ટમાં લખવાવાળા તો ઘણા હોય છે કે તમે જે કહો છો તેનાથી વિપરીત થાય છે, પરંતુ ભાઈ પોતાના પર તો વિશ્વાસ કરો, ત્યારે તે બધું જણાશે. વાત કરીએ તમારા ભાગ્યની આપણે વાત કરીએ તો ભાગ્ય બાબતે તમને દેખાયું છે કે સૂર્ય, બુધ, મંગળ અને શુક્ર તે તમને લાભ આપવા જઈ રહ્યા છે. ભલે એક એક બાદ એક તમામ ગ્રહો દસમા સ્થાનમાં જઈ રહ્યા છે, પરંતુ તે જ્યાં સુધી છે ત્યાં સુધી તમને લાભ અપાવશે, કારણ કે ત્રિકોણનું સ્થાન છે, ભાગ્યનો તમને પૂરેપૂરો સપોર્ટ મળવાનો છે. વાત કરીએ આગળ તમારા કરિયર બાબતે. હવે આ થોડુંક ઇન્ટરેસ્ટિંગ વસ્તુ તમને હવે જણાશે મિત્રો, કારણ કે કરિયર બાબતે જો આપણે ચર્ચા કરીએ તો ત્યાં કોણ વિરાજમાન છે? ત્યાં રાહુ દેવતા વિરાજમાન છે. અને રાહુ દેવતા પહેલા કોના સાથે તે મેચ થવા જઈ રહ્યા છે? તો બુધ દેવતા ચાર ફેબ્રુઆરી, ત્યારબાદ શુક્ર દેવતા. શુક્ર દેવતા શુક્રાચાર્ય છે, દાનવ ગુરુ છે, તે તો ફેવરેબલ છે, પરંતુ બુધ દેવતા પણ તેમના સાથે જોડાવાના છે. તેના કારણે તમને કહ્યું છે ને કે ગોલ ઓરિએન્ટેડ રહેવાનું છે, પરંતુ તે ગોલ ઓરિએન્ટેડ રહેવાના વાણીનો વ્યય ન થઈ જાય ને તે ખાસ કાળજી રાખજો. વાણીના વ્યયથી તમારે ત્રણ ફેબ્રુઆરી બાદ સાચવવાનું છે, ફક્ત અને ફક્ત તમારા વર્ક પ્લેસ પર. વર્ક પ્લેસ પર તમારા બોસને તમારાથી કંઈ ના બોલી દેવાય, બોસના સાથે સાથે તમારા સબઓર્ડિનેટ તમારા સાથે મજાક મસ્તી કરતા હોય, પરંતુ તમે તે મજાક મસ્તીને સિરિયસ વેમાં તમે લઈ લો અને પછી તમને તકલીફ થઈ શકે તેવા સંજોગો છે. ત્યારબાદ સાંજે તમને જ પસ્તાવ થશે. હવે તમને તો તેમને સોરી કહેવાનું તો મન થવાનું નથી. તેથી આ મહિના દરમિયાન ત્રણ ફેબ્રુઆરી બાદ જ શક્ય બને તેટલું ચૂપ રહેવાના જ તમારે ટ્રાય કરવો જોઈએ. જેટલું ચૂપચાપ તમે કામ કરી શકો તેટલું તમારા માટે સારું રહેશે. બીજી રીતે જો કહીએ તો સૂર્ય દેવતા તેર ફેબ્રુઆરી બાદ આવશે. હવે સૂર્ય અને રાહુ જ્યારે ભેગા થશે તેર ફેબ્રુઆરી બાદ અને જે ગ્રહણની ઇફેક્ટ ઊભી કરશે, તેના કારણે તમારા વર્ક પ્લેસ પર તમને કોઈ વ્યક્તિ તમારા કાર્યના કારણે કંઈક તમને માનહાનિ ન કરી જાય, એટલે કે તમને કંઈક ખરાબ બોલી ન જાય ને તમને પ્રોવોક કરવાનો પ્રયત્ન ન કરે, તેની ખાસ કાળજી રાખવાની. તેથી તેથી જ તો કહું છું, તમે ભલા તમારું કામ ભલું, તમારે કોઈ બીજાને તેમાં ઇન્વોલ્વ નથી થવા દેવાના. જો આ રીતે રહેશો તો તમારા માટે ઘણું સારું છે, કારણ કે જો કોઈ વ્યક્તિ તમને પ્રોવોક કર્યા, સૂર્ય દેવતા તો ગ્રહોના રાજા છે ને મંગળ દેવતા ત્યારબાદ જોઈન કરવાના છે. સૂર્ય મંગળનો જે અંગારક દોષ થશે અને સાથે રાહુ દેવતા પણ છે, તો તમે નહીં નથી કંટ્રોલમાં આવવાના. તમે સામેવાળા વ્યક્તિને હું ક્યારે પાડી દઉં, ક્યારે તેનું બોલ મોઢું બોલતું બંધ કરી દઉં, આ પ્રમાણેના સંજોગો રહેશે. અને સામેવાળો વ્યક્તિ તે જ ઈચ્છે છે કે ક્યારે તમને પરેશાન કરે અને તમે તમારી લિમિટને ક્રોસ કરી જાઓ. તે નથી લિમિટ ક્રોસ કરવાની, બસ આ કાળજી રાખશો તો ઘણું સારું છે. વાત કરીએ હવે ખરેખર તમારા ભાગ્યના ભાગ્યોદયની. ભાગ્યના સ્થાનના માલિક કોણ છે? શનિ દેવતા, અને તે વિરાજમાન છે લાભ સ્થાનમાં. આગળ કહ્યું હતું ને કે લાભનું હું તમને કંઈક કહીશ, તો તે આ જ છે. તે લાભનું તે જ છે કે તમારા ભાગ્યના સ્વામી જ કહે છે કે તમને હું લાભ આપવા માટે તૈયાર છું, અને તેના કારણે જ તમારો ભાગ્યોદય તે કરાવશે. મંગળ દેવતા પણ ઉચ્ચ અવસ્થામાં છે, તેના કારણે આ મહિના દરમિયાન ત્રેવીસ ફેબ્રુઆરી સુધીમાં કોઈક મોટી ડીલ થવાના સંજોગો છે. તમારું કોઈ કાર્ય અટક્યું હતું તો તેમાં પણ અચાનક તમને કોઈ ટ્વિસ્ટ એન્ડ ટર્ન મળી જાય અને અચાનક રાતોરાત તમને તે કામ મળી રહ્યું છે, તમને મોટો ફાયદો થઈ રહ્યો છે. બુધ દેવતા પણ સેકન્ડ હાઉસમાં છે, તેવા સંજોગો બની રહ્યા છે. આ મહિનામાં એક બીજું પણ તમને કહીશ કે તમે જો કોઈ તમારા કાર્ય માટે ટ્રીપ્સ કરી રહ્યા છો, તમારો ફરતી જોબ છે, તો તે બાબતે પણ તમને લાભ થઈ શકે છે.
જોબ ચેન્જના પણ સંજોગો ફેબ્રુઆરી બે હજાર છવ્વીસમાં બની રહ્યા છે. સાથે જ જો વૃષભ રાશિના જાતકો આપણે ચર્ચા કરીએ તો હું ઘણા સમયથી સપ્ટેમ્બર ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી ફાઇવથી કહી રહ્યો છું કે કંઈક બેકગ્રાઉન્ડમાં કંઈક કાર્યની શરૂઆત કરો, બિઝનેસ માટે કે કોઈ પણ તમારો બેકઅપ પ્લાન તૈયાર કરો. ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ જ તે મહિનો છે જેમાં તમને તેનું ફળ મળી શકે છે, કારણ કે ભાગ્યના સ્થાનના સ્વામી જે છે તે પણ લાભ સ્થાનમાં, શનિ દેવતા પણ હવે તેમના જૂના ફોર્મમાં આવી ગયા છે. રાહુ દેવતાને પણ ચાર ચાર ગ્રહો તેમનું ખરાબ ઇલ્યુઝન જે હતું, જે ફક્ત મનમાં ભ્રમ હતો, હું સક્સેસ મેળવીશ કે નહીં મેળવી શકું, હું આગળ વધું કે ના વધું, લોકો મારા વિશે શું કહેશે, આ તમામ વસ્તુને રાહુ દેવતાને ચારે ગ્રહો દબાવી દેશે. રાહુ દેવતા કઈ ચીજ અસર નથી કરી શકવાના, તેથી તમારે આગળ વધવું જોઈએ. જો તમે પ્રોપર્ટીને લગતા બિઝનેસમાં છો, કંઈ પણ રીતે આગળ વધવા માંગો છો ને, આગળ વધો, હવે નહીં તો ક્યારે નહીં, તે માનીને તમારે આગળ વધવું જોઈએ. તેથી એકંદરે જોવા જઈએ ને તો વૃષભ રાશિના તમામ જાતકો, હું ફક્ત અને ફક્ત તમારી ચંદ્ર કુંડળીના આધારે કહી રહ્યો છું, ફેબ્રુઆરી બે હજાર છવ્વીસને તમારે વેડફવો ન જોઈએ. જે થંબનેલમાં કહ્યું છે ને તે જ અત્યારે પણ લાસ્ટમાં કહી રહ્યો છું. આ મહિનો તમને ઘણું સારી રીતે આગળ વધારી શકે છે. હવે તમારા હાથમાં છે કે એક ફેબ્રુઆરીએ જ દસ વાગે તમારે ઉઠવું છે કે પછી સવારે સાત વાગે ઉઠીને તમારા ગોલને ચેસ કરવા માટે તમારે આગળ વધી જવું છે, તે તમારા પર જ હું છોડી રહ્યો છું. ગ્રહો તો તમને ઘણું સારું ફળ આપવા માટે આવી રહ્યા છે. તો વાત કરીએ ઉપાય શું કરવા છે, તો વૃષભ રાશિના તમામ જાતકો આ મહિનામાં શક્ય બને તેટલા પ્રયત્ન કરો કે ઓમ નમઃ શિવાયની માળા જેટલી પણ તમે કરી શકો, કે પછી હાથમાં પહેરવાનું આવે છે ને કાઉન્ટિંગ મશીન, તે એક પરચેસ કરી લો, ત્રીસ ચાલીસ રૂપિયાનું આવતું હશે, તે પરચેસ કરી લો. અને મેક્સિમમ આ મહિનામાં શિવરાત્રિ પણ આવી રહી છે અને તેથી જ હું તમને તે કહીશ કે વૃષભ રાશિના તમામ જાતકો ઓમ નમઃ શિવાયની માળા તમે જેટલી કરી શકો, જેટલું નામ જપ કરશો મહાદેવનું, તેટલું આ મહિનામાં તમારા માટે સફળતા છે. તે તમારી વાણી પર પણ કંટ્રોલ રખાવશે, તમારા ગુસ્સા પર પણ કંટ્રોલ રખાવશે અને તમને પ્રોપર વેમાં કયા પ્રમાણે ચેનલાઇઝ થવાનું છે ને તેના માટે તમને મહાદેવ મદદ કરશે. બીજી રીતે જો તમે મંદિરે દરરોજ જતા હોય તો મંદિરમાં જ જે જે જળ ભેગું કર્યું હોય છે ને, જેમાં તમે કળશમાંથી લો છો, તે જ જળ લઈને તેમાં થોડું એકથી બે ટીપા કે એકથી બે ચમચી જેટલું થોડુંક દૂર દૂધ ભેગું કરવાનું છે, ગાયનું કાચું દૂધ, તે તમારે ઘરેથી લઈ જવાનું છે. ગાયનું કાચું દૂધ ભેગું કરો અને ત્યારબાદ મહાદેવ પર અભિષેક કરો અને ત્યારબાદ જો કે આ મહિનામાં સાચેમાં તમે કયા પ્રમાણે અનસ્ટોપેબલ બની રહ્યા છો. જે લોકો વિદેશમાં છે તો વિદેશમાં પણ તમે નામ જપ તો કરી શકો છો મહાદેવનું, પરંતુ તમે ઘરમાં જ જે શિવલિંગ છે તેમાં થોડુંક જળમાં થોડુંક એક બે ચમચી જેટલું દૂધ ભેગું કરીને મહાદેવ અભિષેક કરશો, આ મહિનો તમારા માટે સાચેમાં એક ગોલ્ડન મંથની જેમ સાબિત થઈ શકે છે. તો જો વૃષભ રાશિના તમામ જાતકો આ વિડીયો જોતા જ તમારામાં મોટિવેશન આવી ગયું છે ને, તો કમેન્ટમાં તમારા જે કંઈ પણ થોટ છે ને તે જણાવવાનું ન ભૂલશો. મહિનો તો તમારા માટે ઘણો સારો છે. વર્ક પ્લેસ બાબતે, બિઝનેસ બાબતે પણ હું તમને તે જ કહીશ કે બિઝનેસમાં પણ બહુ જ સફળતા લઈને આવી રહ્યો છે, તમારે આગળ વધવું જોઈએ. જો માહિતી પસંદ આવી હોય તો કમેન્ટમાં જણાવવાનું ન ભૂલશો અને વધારે વૃષભ રાશિના જાતકોને માહિતી શેર કરો. હર હર મહાદેવ.